સર્વાઇકલનો ઇસ્યુ હતો કે જેમાં મારાથી બેસાતું જ નહોતું, રાત્રે સુવાતું નહોતું, હાથમાં પેઇન સખત રહેતો હતો, આખો હાથ દુખતો હતો અને અહીંયા આખા હાથમાં ખાલી ચડી જાય એવું લાગતું હતું.
હમ. આખો હાથ દુખે? હમ. એક જ હાથમાં?
તો એ એક જ હાથમાં, અને આગળ અહીંયા જણજણાહાટી આવે અને આ ઓલમોસ્ટ બેરા નમ્બનેસ જેવું આવી ગયું હતું અહીંયા પહેલી આંગળીમાં.
હમ. પહેલી આંગળીમાં.
એક એકવાર એક્સપેરિમેન્ટ કરવા ટ્રાય કરવા માટે આવ્યો હતો અને આવ્યા પછી ઘણું સારું લાગે છે અને
એટલે એકવાર છે તમને અત્યારે
ઘણું સારું છે સાહેબ.
ખાસ કરીને જે હાથમાં કમર અને હાથ બંનેની તકલીફ હતી, એમાંથી હાથ વધારે સિરિયસ હતો, બરાબર?
કરેક્ટ.
એમાં કેમ છે? તમે એવું કહી શકો કે શું હતું, શું કર્યું અને શું છે અત્યારે?
ના, જ્યારે આવ્યો ત્યારે બેક પેઇન તો લોઅર બેક પેઇન હતું મને, અને સિવિયર ઇશ્યુ મને હાથનો હતો, સર્વાઇકલનો ઇશ્યુ હતો કે જેમાં મારાથી બેસાતું જ નહોતું, રાત્રે સુવાતું નહોતું, હાથમાં પેઇન સખત રહેતો હતો અને એ પ્રોબ્લેમ હતો.
હમ. હમ. આખો હાથ દુખે?
આખો હાથ દુખતો હતો અને અહીંયા આખા હાથમાં ખાલી ચડી જાય એવું લાગતું હતું.
હમ. એક જ હાથમાં?
તો એ એક જ હાથમાં, અને આગળ અહીંયા જણજણાહાટી આવે અને આ ઓલમોસ્ટ બેરા નમ્બનેસ જેવું આવી ગયું હતું અહીંયા પહેલી આંગળીમાં.
હમ. પહેલી આંગળીમાં.
નમ્બનેસ હજુ પણ છે, પણ સિવિયરિટી ઘણી બધી ઓછી થઈ ગઈ છે. જે પહેલાં હું ઉપર નહોતો જોઈ શકતો, ડોકું મારું ફરાવતો હતો તો ત્યાં તકલીફ થતી હતી, એ ઘણું બધું સારું છે અત્યારે.
ઓકે
Almost eighty eighty five percent જેવું સારું થઈ ગયું છે એમ કહું તો ચાલે.
ઓકે. આટલી વધારે તકલીફ હતી કે રાત્રે ઊંઘ ના આવે, આખો આખો હાથ દુખે, શું પ્રયત્નો કર્યા હતા શરૂઆતમાં?
આ મને બેથી ત્રણ વાર થયું છે વસ્તુ, અને જ્યારે બી થતું હોય છે ત્યારે ડૉક્ટર પાસે જઉં છું. મેં મલ્ટિપલ ડૉક્ટર્સને બતાવ્યા પણ છે, પણ દવાઓ આપે અને દવાઓ આપ્યા પછી રિઝલ્ટ નહોતું આવતું.
હમ.
એટલે પછી મેં જ્યારે મને ખબર પડી તમારી, તો I thought કે એકવાર ટ્રાય તો કરું, આવું શું થાય છે, બહુ બહુ તો સારું નહીં થાય, આટલા ટાઈમથી દવાઓ લઉં છું, નથી સારું થતું.
હમ.
તો એટલા માટે મેં પછી એક એકવાર એક્સપેરિમેન્ટ કરવા માટે અને તમારા વિડીયોઝને બધું જોયું તો જોવા પરથી લાગ્યું કે ભાઈ આ નોન, આમને ખબર છે, એક્સપર્ટ છે જે વસ્તુ કરે છે એમાં, એટલે એકવાર ટ્રાય કરવા માટે આવ્યો હતો અને આવ્યા પછી ઘણું સારું લાગે છે. અને મેં મારા રેફરન્સીસ પણ ઘણા મારા મિત્રોને મારા ગ્રુપમાં લોકોને આપ્યા છે.
હમ. એ તો મને આવ્યા એટલે ખબર પડી ગઈ ઓટોમેટિક. ઊંઘ આવે છે અત્યારે?
પર ઊંઘ આવે છે, હવે કોઈ જ એવી કોઈ તકલીફ નથી. ખાલી સવારે જ્યારે ઉઠું છું ત્યારે થોડુંક મને અહીંયા પેઇન જેવું લાગતું હોય છે અને થોડુંક હાથમાં અહીંયા ખાલી જેવું લાગે છે.
પહેલી આંગળીમાં સહેજ લાગે.
હા, પહેલી આંગળીમાં નમનેસ લાગે છે, બાકી ઘણું સારું છે અત્યારે.
આ વખતે આપણે બે અઠવાડિયા પછી વિઝિટ કરી, એવું બિલકુલ ફીલ થાય કે હું નથી, મેં વિઝિટ કરી તો મને વધારો થઈ ગયો કે મેં સારવાર ચાલુ રાખી ત્યાં સુધી સારું રહ્યું,
હા, ના, વધારો નથી થયો, પણ કદાચ મેં જો એક તમે કહ્યું હતું કે ભાઈ એક વીક તમે ચાલશે, જો સારું હોય તો ગેપ આપણે છોડીએ તો વાંધો નહીં.
હા, ગેપ ગેપ છોડી દેજો.
તો વધારો તો જરાય નથી થયો, પણ કદાચ હું આવી ગયો હોત તો મને લાગે છે કે રિકવરી ફાસ્ટ થઈ હોત.
એ એ વાત સાત સો ટકા સાચી છે. મેં એટલા માટે એવોઇડ કરવાની ટ્રાય કરી, તમારે બરોડાથી આવવાનું છે, ટ્રાવેલિંગ વધે, બરાબર.
કરેક્ટ. હા,
બીજું કે એ સ્ટેબલ જ રહેવાનું છે. મને ઘણી બધી વાર લોકો પૂછે કે આ કરીએ ત્યાં સુધી જ સારું રહે, એટલે આપણે ગેપ છોડીને બે જોઈ લેતા હોય કે તમને કશો કંઈ વાંધો આવે છે. દવા તો કોઈ આપતા છીએ નહીં કે ભાઈ દવા લઈએ ત્યાં સુધી જ સારું રહે, નહીં તો એવું થાય કે એની અસર છે, એનો કેફ છે, ત્યાં સુધી મને સારું રહ્યું, હાલ તો બધું પાછું એનું એ, બરાબર.
કરેક્ટ. હા, અચ્છા.
એવું એવું ન થાય. કમરમાં કેમ છે?
કમરમાં ઓલમોસ્ટ સારું થઈ ગયું છે એમ કહું તો ચાલે. કોઈ જ હવે પેઇન જેવું કંઈ જ નથી. અ, ક્યારેક અ, થોડુંક હેવીનેસ લાગતી હોય છે, બાકી એવું કંઈ છે નહીં હવે અત્યારે.
અત્યારે તમે ડ્રાઇવિંગ કરીને આવો, લગભગ ત્રણથી સાડા ત્રણ કલાક રફલી થતી હશે, સાડા ત્રણ કલાક જેવું થાય, તો એવું કોઈ ફીલ થાય કે ભાઈ નથી થતું કે આટલું બધું?
સાડા ત્રણ કલાક. કંઈ જ નહીં, ના ના, કોઈ કોઈ જ તકલીફ નહીં. ડ્રાઇવિંગ સાડા ત્રણ કલાક અત્યારે તો એવું છે કે હું મલ્ટી એટલે રેગ્યુલરલી હું ડ્રાઇવિંગ કરું જ છું, તો કોઈ અનઇઝીનેસ, બેક પેઇન, અહીંયા ખાલી નમનેસ આવવી, ખાલી ચડવી, કોઈ જ પ્રોબ્લેમ નથી. ઇઝીલી ડ્રાઈવ કરી શકું છું.
ઓકે, કંઈ તો નોર્મલી જે સર્વાઇકલનું પેશન્ટ હોય એ ગરદન ફેરવે કે ગરદન સ્ટેબલ રાખે એટલે પેઇન વધવા માંડે.
હા
એવું બી ઘણી વાર કે સાહેબ ખાલી આમ બેસું તોય મને હાથ આખો ફાટે છે, મારાથી રહેવાતું નથી, આમ રાખું તો જ મને સારું રહે, આવા બધા સિમ્ટમ્સ આવતા હોય છે.
હા,
સાડા ત્રણ કલાક આપણે ડ્રાઇવિંગ કરીએ અને કશું ન થતું હોય તો that's very good.
કરેક્ટ.
તમારી દિવાળી સુધરી ગઈ એવું કહી શકાય. આપણે કાઠિયાવાડીમાં એવું કે દિવાળી સુધરી ગઈ એમ.
ના, સાચી વાત, સાચી વાત, સાચી વાત.
ચાલો, આજની સારવાર માટે જઈશું.
શ્યોર.
વધારે લાગે છે અહીંયા?
અહીંયા મને દુખે એનું શું કારણ?
એક સેકન્ડ. હા, અહીંયા અહીંયા થાય, અહીંયા નહીં, અહીંયા વધારે થાય ને.
હા.
ઢીલું, હા, ડોક ઢીલું. રિસ્ટમાં પેન થાય છે? ઢીલું, હા, એકદમ સુઈ જાઓ.